પર્યાવરણીય પ્રમાણપત્ર અને માઇનિંગ પ્લાનની પ્રક્રિયા ચાલુમાં હોવા છતાં ખાણ અને ખનીજ ખાતા દ્વારા કોઈ પણ નોટિસ આપ્યા વગર લીઝોમાંથી ખનીજનું ઉત્પાદન નિકાસ બંધ કરવા કરેલા આદેશના પગલે કચ્છમાં 172 બ્લેક ટ્રેપ ખાણો અને ક્રશર યુનિટો બંધ થઈ ગયેલ છે. કચ્છ જિલ્લામાં આશરે 200થી વધારે નાની મોટી બ્લેક ટ્રેપ ખનીજની ખાણો છેલ્લા આશરે 60 વર્ષથી કાર્યરત છે અને જિલ્લામાં તેના આનુષાંગિક ઉદ્યોગ તરીકે 40 ક્રશર પ્લાન્ટ કાર્યરત છે. ત્યારે આજે જિલ્લા કલેક્ટરને એસોસિએશનના સદસ્યો દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. જણાવાયું છે કે પર્યાવરણ પ્રમાણપત્ર અને માઇનિંગ પ્લાન જેવી જટિલ પ્રક્રિયા કે જેનું પાલન લીઝોની નાની નાની સાઇઝના કારણે અમલમાં મૂકવું અશક્ય હોય, તેમાંથી મુક્ત કરવા કોઈ વ્યવહારિક જોગવાઈ અમલમાં મૂકવા અંગે વિચારણા હેઠળ ન લેવા, અનુસરણ થાય તેવા પગલાં ભરવા અથવા પ્રક્રિયા સરળ કરવા માંગ કરી છે.
હું રામ ભાવનાણી, પૂર્વ કચ્છના પ્રમુખ છું ક્વારી અને ક્રશર ઓનર એસોસિએશનના. ઈસીને આપણે માઇનિંગ પ્લાનના અનુસંધાને અમારી 60% લીઝુ બંધ થઈ ગયેલ છે અને વાયોલેશનના હિસાબે 20% બીજી બંધ થવાની અણીએ છે. અને એના અનુસંધાને શું છે, 80% બંધ થાય તો 20% જે બાકીની ચાલુ છે, જેને ઈસી છે ને બધું રેગ્યુલર છે, એ અમારા સપોર્ટમાં બધાએ બંધ કરેલ છે. આખા કચ્છમાં બધાએ બંધ કરેલ છે ક્વારીઝ અને ક્રશર. તો 100% બંધ છે. 2 તારીખથી 2/10થી કર્યો છે. એનું આવેદન જ અમે કલેક્ટર સાહેબને દેવામાં આવ્યા છે અને એમને પ્રશ્નની જાણકારી છે. આ સીએમ સાહેબને કર્યો, પીએમઓ હાઉસમાં મોકલાવ્યો છે અને આપણે મુળુભાઈ બેરાને, જે પર્યાવરણ મંત્રી છે આપણા ગુજરાતના, એને કર્યો છે. ભૂપેન્દ્રસિંહ યાદવને કર્યો છે, જે સેન્ટ્રલના પર્યાવરણ મંત્રી શ્રી છે. અમારા ગુજરાત લેવલે બધે ઠેકાણે અમે એને સમાજ એટલે આવેદન કરેલ છે. અચોક્કસ મુદતની હડતાલ રહેશે. અમને એક જ અમારી માંગણી છે કે ઈસીને માઇનિંગ પ્લાનમાંથી અમને ગૌણ ખનિજને બાંધકામ ક્ષેત્રે જેટલું મટીરિયલ વપરાય છે એને મુક્તિ જોઈએ. અમારી મેઇન ડિમાન્ડ એ છે. અને બીજો શું છે કે નવા નવા નિયમ બનાવીને કનડગત જે થાય છે ને એ બંધ થવી જોઈએ. આખો ગુજરાત અત્યારે બંધ છે, કોઈ પણ ચાલુ નથી, કોઈ ક્રશર એક ચાલુ નથી કે કાંકરી તમને મળશે નહીં ને બધા જેટલા પ્રોજેક્ટો છે એ થંભી જશે અને સરકારને નિર્ણય લેવો જ પડશે.